આઠ વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનો નાસ્તો બને છે, ઉઠીને ઈ ચેષ્ટા બે બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning. હમ તો હવે હું નાસ્તો બનાવું છું. જો દયાબેન અહીંયા બેઠા છે પેલી રૂમમાં. જય શ્રી કૃષ્ણ દયાબેન. આજે હું નાસ્તામાં બનાવું છું વઘારેલી રોટલી બનાવવાની છે. ચા અહીંયા બને છે ને લોટી ગરમ કરવા મૂકી દીધી છે. તો રોટલી બનાવવાની છે ને ચા અને વઘારેલી રોટલી. તો આપણે વઘારેલી રોટ તેલ ગરમ થઈ ગયું છે તો રોટલી વઘારી લઈએ પહેલાં, પછી રોટલી બનાવી નાખું. ચા ને એ બધું બની જાય. સાડા અગિયાર થઈ ગયા છે અને ચેષ્ટુને રાધા બની જવાનું છે સ્કૂલે અને પાવર એ વયો ગયો છે. કાં ચેષ્ટા? તો અમે અહીંયા પેલી રૂમમાં તૈયાર થઈ છીએ, અડધા તૈયાર થયા છે, માથું વળવાનું બાકી છે હજી. હા, જો ચેષ્ટુબેન ને ચણિયા ચોળી પહેરવી બહુ ગમે નહીં, એટલે એની ફ્રેન્ડ પહેરતી હતી એને શોખ થયો છે, પહેરી છે હવે. અને હવે માથું ને એવું વળીને તૈયાર કરી દેવી અને પછી વરસાદી આવે છે અને વરસાદી આવે છે અને પાવર એ વયો ગયો છે. તો હવે અમે ચેસ્ટું માથું વળીને રેડી કરીને પછી સ્કૂલે જઈશું. કે સાડા બાર વાગી ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ.
અહીંયા બટેકાનું શાક છે, રાઈસ છે, રોટલી છે, શીરો છે અને મઠ છે.
આમાં ખીર છે.
એમાં ખીર ને તો અહીંયા બટેકાનું શાક ફૂલ હલાવવાનું.
અને હવે જમવામાં અમે આજે ત્રણ જણા જ છીએ, મીત, દયાબેન ને હું.
બટેકાનું શાક, મમ્મી.
ચાલો હવે અમે જમી લઈએ. સાડા ચાર થઈ ગયા છે અને મીત અહીંયા મેથીની કોફી બનાવે છે. જો ચમચી લે પેલા, ચમચીથી હલાય. જો અહીંયા મેથી શેકાય છે. તે ક્યારે મેથીની કોફી પીધી છે? નથી પીધી? મસ્ત બને મેથીની કોફી. કોમેન્ટમાં જણાવજો કે કોણે કોણે મેથીની કોફી બનાવી છે ને જો ન બનાવી હોય ને તો આવી રીતના એકવાર બનાવીને પી જોઈજો, એક નંબરની કોફી બનશે. જો અહીંયા દાણા છે ને લાલ થઈ જાય ને ત્યાં સુધી શેકવાના, એકદમ લાલ થવા દેવાના દાણા મેથીના. પછી આમાં દૂધ નાખવાનું. નાખી દો, લાઈ નાખી દો.
પછી આ દૂધને ઉકળવા દેવાનું અને થોડીક ખાંડ નાખી દેવાની. જો આટલી આપણે ખાંડ નાખી દઈશું મીઠી કરવા માટે. અને હવે આને આપણે ઉકળવા દેવાની. જો અહીંયા આપણું દૂધ દૂધ એટલે કે આપણી મેથીની કોફી ઉકળે છે. મીતુભાઈ આજ ટ્યુશન નહોતા ગયા, હુઈ ગયા હતા, બહુ વરસાદ આવતો હતો ને તે. અને પાછો અત્યારે પાવર વયો ગયો છે. આજ તો સવારનો પાવર આવી જાય આવી જાય થાય છે. જો આ કોફી આપણી ઉકળી ગઈ છે, સરસ મજાની આપણી કોફી તૈયાર થઈ ગઈ છે. હવે હવે આપણે આને કપમાં ગાળી લઈશું. સાડા પાંચ થઈ ગયા છે અને જો ચેષ્ટા રાધા બનીને ગઈ હતી. હવે આ હેરસ્ટાઈલ વળી હતી, તો હવે આ બધું વીખવા મળવી ને બેનને વીખી દઈએ. હવે એ નાઇટ ડ્રેસ પહેરશે ને ત્યારે ફ્રેશ થાય છે. કા ચણિયા ચોળી તો ગમે નહીં, પણ સ્કૂલમાં બધાએ પહેરી હતી એટલે કે મમ્મી મારે પહેરી જ આવી છે. બધી ફ્રેન્ડો પહેરતી હતી ને તે એટલે પહેરી હતી. આવીને જો આ ઘરેણા તો કાઢી લીધા. હવે બે તો મીનલાન મીનલાન લીધા જ છે. આઠ વાગી ગયા છે અને આજે ભજીયાનો પ્રોગ્રામ છે ભાઈની ઘરે, તો પહોંચી ગયા છીએ અમે. જો વિપુલ ધાણા કટિંગ કરવા બેસી ગયા છે. એટલા ભાભીએ ધાણા વીણાતા, હવે ધાણા વીણશું અને લસણ ને ધાણાનું કટિંગ કરશું. આ ચેષ્ટા ભજીયા બનાવશું.
ચેષ્ટા ભજીયા બનાવશે. નથી આવડતું? તો ખાઈશ તો ખરી ને કે ઈ ને કે.
શીખો.
જો વિપુલ પાછા વર્લ્ડના ફર્સ્ટ નંબરના ભજીયા બનાવવા માંડ્યા છે. એટલે ઓલી વખતે ભજીયા બનાવતા ને ત્યારે સુજલ લોટ નાખતો હતો, આ વખતે ક્રિશ લોટ નાખે છે. કાકા ભત્રીજો બે ત્રણ ભજીયા બનાવે છે.
અમારે ચણાનો લોટ કાપીને તૈયાર રાખ ભાઈ. ખમજે.
આ વખતે ઘરની ઘંટીનો નથી મજા આવતી. કયો લોટ લાવ્યો
આદુનો
બહારની ઘંટીનો ડોલર.
છો?
Dollar dollar.
Special ભજીયાનો લોટ લઈ આવ્યા છીએ.
તોય પેલો મળ્યો નહીં.
હમણાં ચાઇના જવાના છે પાછા.
ગુલાબ ગુલાબ હોય ને તો એક નંબર.
કુંભણિયા બનાવવાના છે, તો અહીંયા જો તપેલું ભરીને લોટ ડોવાઈ ગયો છે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે પછી ગરમ થાય એટલે ભજીયા પાડવા મળીએ. જો હા વિપુલ બધા છોકરા વારે બેસવા પહોંચી ગયા છે.
એમ જ હોય ને, બરાબર ને? ખોટું એવું મારે
કેટલા બધા ફોનમાં જોવે જો છે, બધા ફોન જ જોવે છે.
ફોન સિવાય તેનો ક્યાં કોઈ કઈ ગમે છે.
એક આ
ચાલો હવે ભજીયા ખાવાના છે ને બધાયને.
હા, બસ આ ભજીયા બનાવો લો ફટાફટ, ભૂખ લાગી છે હવે.
તેલ મૂકી દીધું છે ગરમ.
હા, તો લાવો, પેલો ઘાણો જ આપણે દાબી દઈએ,
હાલો હવે તો હવે અમે ભજીયા બનાવવા મળીએ અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
પછી ઘરે જઈને સુઈ જાય.
જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.